સાસમમાં વીજ કરંટ લાગવાથી ડેરીના પૂર્વ ચેરમેનનું મોત નિપજતા ગામમાં શોકની લાગણી છવાઈ. સાસમમાં વીજ કરંટ લાગવાથી ડેરીના પૂર્વ ચેરમેનનું મોત નિપજતા ગામમાં શોકની લાગણી છવાઈ. પાલનપુર તાલુકાના સાસમ ખાતે વીજ કરંટ લાગવાથી દૂધમંડળીના પૂર્વ ચેરમેનનું મોત નીપજ્યું હતું, જેને પગલે તેમનો પરિવાર નોંધારો બન્યો હતો અને સમગ્ર ઘટનાની વિગત પ્રમાણે પાલનપુર તાલુકાના સાસમ ગામમાં રહેતા મુકેશભાઈ મફાજી ઠાકોર, કે જેઓ દૂધમંડળીના પૂર્વ ચેરમેન હતા અને સાસમ ગ્રામ પંચાયતના ગટરમાં ડેપ્યુટી સરપંચ તરીકે હતા અને તેઓ ગામમાં દુકાન ચલાવતા હતા અને ગુરુવારે સવારે દુકાન ખોલવા જતા દુકાન બહાર આવેલ સજાની એંગલને હાથ અડતા એંગલ પર લાગેલા વીજ વાયરનો કરંટ લાગતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું, જેના પગલે સમગ્ર ગામમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. જોકે મુકેશજીના પરિવારમાં બે દીકરા અને પત્ની છે અને ત્યારે મુકેશજીનું આકસ્મિક અવસાન થતાં તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું અને પરિવારનો અંધારો બન્યો. જોકે વીજ કરંટની સમગ્ર ઘટના મામલે ગઢ વીજ કચેરીના ડેપ્યુટી ઇજનેર દીપક મેવાડાને એ જણાવ્યું કે દુકાનની અંદરથી બાજુની દુકાનમાં લઈ જવામાં આવેલ વીજ વાયર દુકાનની બહાર બનાવેલ સજાની એંગલ પર બાંધેલો હોય વાયર ક્ષતિગ્રસ્ત હોવાને કારણે વીજ કરંટની ઘટના બની હતી.